મિત્રો, ચૂંટણીઓમાં ભાજપ congress દ્વારા આક્ષેપો પ્રત્યાક્ષેપો થતા રહે છે. ક્યારેક તો દેશના દુશ્મનો અને દેશના ગદ્દારો જેવા શબ્દ પ્રયોગોનો પણ એકબીજાના ઉપર ઉપયોગ થાય છે અને સામાન્ય પ્રજા પણ આવા ભ્રામક પ્રચારોમાં આવી જાય છે. વોટ્સઅપ યુનિવર્સિટીઓમાં ભણેલો મોટા ભાગનો યુવા વર્ગ માહિતીઓને કોપી પેસ્ટ કરી અને પોતાના સંબંધો બગાડે છે. આવા મુદ્દાઓ ઉપર ઊંડાણપૂર્વક વિચારવાનું કે સાચી માહિતી મેળવવાનું તો ક્યાંથી સૂઝે? તો ચાલો આજે જાણીએ ભારત દેશના ખરેખર દુશ્મનો અને ગદ્દારો કોણ છે. શું ભાજપ કે congress એ જ દેશની ગદ્દાર છે, અથવા આના જેવી કોઈ બીજી રાજકીય પાર્ટી ગદ્દાર છે, અથવા તો એક એવી વિચારધારા ગદ્દાર છે જે આપણને જ અંદરો અંદર ઝઘડાવવાનું કામ કરી રહી છે, દેશને તોડવાનું કામ કરી રહી છે? નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. આજનો વિષય એક ગહન અભ્યાસ માંગી લે એવો વિષય છે અને નવી પેઢીને તો આવા વિષયો ઉપર ગહન અભ્યાસની જરૂર છે. દોસ્તો, ઊંડાણપૂર્વક વિચારીએ તો દેશમાં રાજકીય પાર્ટીઓ નહીં, પરંતુ આ ચાર મુખ્ય વિચારધારાના માણસો એ જ ગદ્દાર છે. દેશને તોડવાનું કામ આમના દ્વારા જ થાય છે. જોઈએ એ ચાર મુખ્ય વિચારધારાના માણસો કયા કયા છે. આમાં પહેલો નંબર આવે છે કોમ્યુનિસ્ટોનો. કોમ્યુનિસ્ટો એટલે કે વામપંથીઓ. કોમ્યુનિસ્ટો આઝાદી પહેલાથી ભારતની સભ્યતા અને સંસ્કૃતિના દુશ્મન રહ્યા છે. ભારતના ઇતિહાસના પુસ્તકોમાં જે જે ભ્રામક, ખોટી અને દેશ વિરોધી જે વાતો ભણાવવામાં આવે છે ને, એના પાછળ કોમ્યુનિસ્ટો જ જવાબદાર છે, કારણ કે ઇતિહાસ આમને લખ્યો છે. વર્તમાન સમયમાં કોમ્યુનિસ્ટોને લેફ્ટ વિચારધારાના માણસો તરીકે આપણે ઓળખીએ છીએ. આર્યો બહારથી આવ્યા, મહિષાસુર પૂજન, રાવણ પૂજન, રામની આલોચના, ગૌ માંસનું ભક્ષણ, મહાભારત અને રામાયણ એ કાલ્પનિક વાતો, આવા મુદ્દાઓ વામપંથીઓની ઉપજ છે. આ વામપંથીઓએ દેશના ઇતિહાસ સાથે ચેડા કર્યા. દેશની સ્કૂલોમાં જે ઇતિહાસ ભણાવવામાં આવ્યો એ બધો જ વામપંથીઓએ લખેલો છે. વામપંથીઓ મુખ્યત્વે અંગ્રેજોની નજીક ગણાય છે. અંગ્રેજોએ ભારતમાં કબજાની શરૂઆત કરી એ બંગાળથી કરી હતી, માટે સૌથી વધુ વામપંથીઓ એ બંગાળમાં થયા. આ જ કારણ છે કે બંગાળનું ઘણું ખરું બુદ્ધિધન વામપંથી વિચારધારાનું પાક્યું. વામપંથીઓ મુખ્યત્વે નાસ્તિક હોય છે. ભોગ વિલાસ જ એમના માટે સર્વસ્વ છે. સમજી વિચારીને કરાતી રાજનીતિના એક ભાગરૂપે દેશને કેમ તોડવો એમનો મુખ્ય ઉદ્દેશ હોય. હિન્દુ મુસ્લિમ ઝઘડા, રાજ્યો રાજ્યોના ઝઘડા, નાત જાતના ઝઘડા, ઊંચ નીચના ઝઘડા, બે જ્ઞાતિઓ વચ્ચેના ઝઘડા, લોકશાહીની આઝાદીના નામે ઝઘડા, વાણી સ્વાતંત્ર્ય વિશેના ઝઘડા, આ બધા જ મુદ્દાઓ એ વામપંથીઓની પેદાશ છે અને આવા મુદ્દાઓ દ્વારા લોકોને અંદર અંદર ઝઘડાઈ અને દેશને તોડવાનું કામ કરે છે. હવે વામપંથીઓ મુખ્યત્વે તો નાસ્તિક હોય, પરંતુ મુસ્લિમો અને ખ્રિસ્તીઓ પ્રત્યે એમને સહાનુભૂતિ ખરી, કારણ ગલ્ફના ખાડી દેશો અને વેટિકન સિટી દ્વારા કરોડો અબજો રૂપિયા આમને આપવામાં આવે છે. આ ષડયંત્રનો શિકાર ફક્ત હિન્દુઓ જ નથી બનતા, મુસ્લિમો પણ બને છે. જેમ હિન્દુઓ જોડે મુસ્લિમોની માહિતી આવે છે જે બળતી અને સદંતર ખોટી હોય છે, એમ જ મુસ્લિમો જોડે પણ હિન્દુઓના નામે એ જ ખોટી અને ભ્રામક માહિતીઓ એમના દ્વારા પહોંચાડવામાં આવે છે. જ્યારે બે ચાર ચોપડી ભણેલો એક સામાન્ય માણસ બંધારણની વાતો કરવા માંડે ને ત્યારે સમજવું કે આના પાછળ ક્યાંક દોરી સંચાર વામપંથી વિચારધારાનો, મુલ્લાઓ દ્વારા, મૌલવીઓ દ્વારા, મોટા મોટા વિચારકો દ્વારા, દરેક ધર્મોના ધર્માચાર્યો દ્વારા એમની પબ્લિકના કાનમાં ધીમે ધીમે ઝેર રેડવામાં આવે છે અને આ ઝેર રેડવાનું કામ એ વામપંથીઓ કરી રહ્યા છે. એટલે સામાન્ય ભાષામાં એમ કહેવાય કે ભારતમાં રહેલા અંગ્રેજોના પ્રતિનિધિઓ એટલે વામપંથીઓ. દેશને તોડવા પાછળની બીજી વિચારધારા એટલે feminism. પરિવાર વ્યવસ્થા, પિતા પુત્ર જેવા પુરુષ પ્રધાનની વિચારધારા, આમને ઉખાડી ફેંકવાની માનસિકતા એટલે feminism. Feminism એટલે સ્ત્રીઓના કાનમાં રેડવામાં આવતું ઝેર. આજકાલ આપણે બધા જ જોઈએ છે કે વાત વાતમાં પુરુષોની બરાબરી કરવી, પરંતુ જરૂર પડે પોતાના વિશેષ અધિકારો માંગવા. પુરુષ પ્રધાન સમાજ હંમેશા સ્ત્રીઓનું શોષણ જ કરે છે. બાળક જન્મે ત્યારે એના ઉપર કોઈનો અધિકાર જ નથી, એ પોતે સ્વતંત્ર છે. આ બધી જ વિચારધારા એ ફેમિનિઝમની દેન છે. આપણે જોઈએ સ્ત્રીઓના વિશેષ અધિકારો અને પુરુષોને રાક્ષસ જ માનતી માનસિકતા એટલે feminism. આ ફેમિનિસ્ટો એટલે વામપંથીઓના માસિયાઈ ભાઈ. દેશમાં નગ્નતા, જાહેરમાં ચુંબાચાટી, ટૂંકા વસ્ત્રો પહેરી અને અંગ પ્રદર્શન કરવું જેવા હજારો આંદોલનો આ ફેમિનિઝમની દેન છે. સ્ત્રીઓમાં જ્યારે નારીવાદનું આ ઝેર ધીમે ધીમે મોટું થતું જાય ને તેમ તેમ પરિવારવાદ ટૂંકો થતો જાય. પોતાની સંસ્કૃતિ જાતે કરીને સ્ત્રીઓ નાશ કરવા માંડે, અંદરો અંદરના સંબંધો તૂટી જાય. આપણી જે એક વ્યવસ્થા છે કુટુંબની, એટલે કુટુંબ, સમાજ, આ બધી જ વ્યવસ્થા તોડવાનું કામ કરે એ feminism. સમાનતા અને બરોબરીના નામ ઉપર પુરુષ પ્રધાન સમાજની ઉપેક્ષા કરવી, સ્ત્રી દરેક કાર્ય કરી શકે છે, ભલે એ સારું હોય કે ખરાબ હોય, એ વિચારધારા રાખવી અને મહિલાઓ જ વિશેષ અધિકાર માટે જન્મી છે, આ બધી જ ખાસિયતો ફેમિનિઝમની છે. આમ જોઈએ તો ભારતમાં નારીને શક્તિનો અવતાર કહેવામાં આવે છે. ભારતમાં નારી હજારો વર્ષોથી પૂજનીય છે, પરંતુ એ પૂજનીય પદ્ધતિનો પણ વિરોધ કરી અને નગ્નતાને પ્રાધાન્ય આપવું, આનાથી પરિવાર, સમાજ આમનું પતન થાય છે. સ્ત્રી પોતાના અધિકારોના અહંકારથી એટલી બધી આગળ વધી જાય છે કે પોતાનું કર્તવ્ય શું અને પોતાનો હક, આ બંને વચ્ચેની ભેદરેખા એ ભૂલી જાય છે. અને પરિવારની વ્યાખ્યા પણ આ ફેમિનિઝમો પોતે અને પોતાનું બાળક ફક્ત આટલી જ આપે છે. ભારતીય સંસ્કૃતિમાં આટલી વ્યાખ્યા નથી પરિવારની. પોતાના દાદા દાદીથી માંડી અને ત્રણ ચાર પેઢીના સંયુક્ત કુટુંબને આપણે પરિવાર માનીએ છીએ. પરંતુ અંગ્રેજોની આ વિચારધારા પોતે પોતાનું બાળક જ્યાં સુધી નાનું હોય અને પોતાની પત્ની એ પણ મરજીથી જ્યાં સુધી ભેગી હોય એટલા સમય પૂરતો જ એ પરિવારની વ્યાખ્યા કરે છે. આવા ફેમિનિઝમથી આપણે પોતે આપણા મા બાપના પ્રત્યે આપણા કર્તવ્યો ભૂલતા જઈએ છીએ.
મિત્રો, હવે આવે છે secularism. Secularism એટલે વામપંથીઓના પહેલા ખોળાની પેદાઈશ. ધર્મ નિરપેક્ષતાનું પાખંડ એટલે secularism. આ એક એવું પાખંડ છે જે છેલ્લા સિત્તેર વર્ષોથી દેશમાં ચાલતું આવે છે. એક બાજુ એમ કહેવામાં આવે છે કે અહીંયા દરેક ધર્મો સમાન છે, પરંતુ બીજી બાજુ અંદરખાને એમને સનાતન ધર્મનો વિરોધ કરવાનો હોય છે. અને ભારતમાં તો ધર્મ નિરપેક્ષ હોવું એટલે હિન્દુ ધર્મને ગાળો ભાંડવી, યોગ, આયુર્વેદ, સંસ્કૃતિ જેવી જે ભારતીય પરંપરાઓ છે ને એને જાહેરમાં વખોડી કાઢવી, એમનો ખુલ્લામાં વિરોધ કરવો. ભારતના કેટલાય શહેરોના નામ બદલાણા, પરંતુ જ્યારે ઔરંગઝેબ જેવા ઘાતકી રાજાના નામે આવેલા શહેરોના નામ બદલવાની વાત ચાલે ને ત્યારે શાંતિદૂતોના ગળામાં સાપ લપેટાઈ જાય. વિચારો કે આ કેવી ધર્મનિરપેક્ષતા કે જ્યાં હજારો મંદિરોને તોડી પાડવામાં આવ્યા, પરંતુ એક મસ્જિદ તોડી અને મંદિર બનાવવામાં આવ્યું ત્યારે આખી દુનિયામાં ભારતના નામનો અપપ્રચાર કરવામાં આવ્યો. ધર્મનિરપેક્ષતાના નામ પર તમે રોડ ઉપર જાહેરમાં કંઈ પણ કરી શકો છો, પણ ફક્ત બીજા ધર્મના લોકો માટે, હિન્દુઓ માટે નથી. આ આપણા દેશમાં સ્કૂલોમાં જ્યારે કોઈ વ્યક્તિ તિલક લગાવીને જાય ત્યારે સ્કૂલ પ્રશાસન આનો વિરોધ કરે, પરંતુ આ શાંતિદૂતોની પ્રજા જ્યારે પરીક્ષા પણ બુરખો પહેરીને આપવા જાય ને ત્યારે મોટા મોટા બુદ્ધિજીવીઓ પણ આના પાછળ એક આંદોલનો શરૂ કરી દે. બસ આ જ છે આપણા દેશની ધર્મનિરપેક્ષતા. અને આવી ધર્મનિરપેક્ષતા થોડાક સમય પહેલા ફ્રાન્સમાં આની શરૂઆત થઈ હતી. આજે એ દેશ ભડકે બળે છે. યુરોપના કેટલાય દેશોના ઉદાહરણો આપણી સામે છે. મિત્રો, secularismની વકાલત બધા જ કરશે, જરૂર પણ છે, પરંતુ ભારતમાં જે ધર્મનિરપેક્ષતા છે ને એ ફક્ત એક જ સમાજ માટે છે, એક જ જાતના લોકો માટે છે, આખા દેશ માટે આનો ઉપયોગ નથી થતો. અને હવે છેલ્લે દેશને એક બીજી વિચારધારાથી પણ ખતરો છે. આજે એ પણ ચર્ચા કરીએ. દેશને ખતરો છે ચોથી વિચારધારા એટલે ભીમ વિચારધારા, અથવા તો આપણે કહીએ કે નકલી બૌદ્ધની વિચારધારા. દોસ્તો, નકલી બૌદ્ધો એ આ દેશમાં મૂર્ખતાનો પર્યાય છે. આ એક વામપંથીઓની પેદાશ છે જે ફક્ત ભારતમાં જ મળે છે. નકલી બુદ્ધો મુખ્યત્વે ભારતની સંસ્કૃતિના વિરોધમાં અને વામપંથીઓના ઇતિહાસના પ્રશંસક રહ્યા છે. પોતાના ઉપર જ આ દેશમાં જુલ્મો થયો છે. દેશની મોટા ભાગની દરેક પ્રજાએ એમના ઉપર જ જુલ્મો કર્યા એવું માનનારી આ પ્રજા મુસ્લિમો અને ખ્રિસ્તીઓ પ્રત્યે પાછી સહાનુભૂતિ ધરાવે છે. ના તો આ લોકો બુદ્ધને જાણે છે, ના બુદ્ધની વિચારધારાને માને છે, ના બુદ્ધના ધર્મને જાણે છે. એ મુસ્લિમો અને ખ્રિસ્તીઓની વિચારધારાને પણ જાણતા નથી. હા, એક વાત ચોક્કસ જાણે છે, હિન્દુ સંસ્કૃતિનો કેમ કરીને વિરોધ કરવો એ એમનો ઉદ્દેશ છે. બુદ્ધ સંપ્રદાયમાં મુખ્યત્વે બે ભાગ છે, હીનયાન અને મહાયાન, અને આ બંને ભાગોમાં આ બધી જ પૂજાઓ થાય છે. આવા લોકોને ધર્મથી કઈ લેવા દેવા નથી, પોતાને પાછા ambdkarvadi માને છે. ખરેખર આંબેડકર વિશે પણ જાણતા નથી હોતા, પરંતુ પોતાના અમુક નેતાઓ દ્વારા જે ઝેર નાખવામાં આવે એમના કાનમાં એ જ ઉપાડીને ફર્યા કરે. મિત્રો, આ ચારેય વિચારધારાના માણસો દેશમાં ઊંધઈનું કામ કરે છે, દેશને અંદરથી ધીમે ધીમે કોરી ખાવાનું કામ કરે છે. હવે આમાં ઘણા લોકો કોંગ્રેસ કે ભાજપને દોષ આપે છે. મિત્રો, સત્ય વાત આ છે કે રાજકીય પાર્ટીઓમાં શરૂઆતમાં આવા લોકોએ પાર્ટીઓના અંદર જ કબજો જમાવી લીધો હતો અને કોંગ્રેસ પાર્ટી સૌથી વધારે આનો શિકાર છે, કારણ કે જ્યારે સરકાર હોય અને પાર્ટી બુદ્ધિજીવી વ્યક્તિઓને દેશના સારા માટે લાવતી હોય અંદર, પરંતુ આની આડમાં આવા માણસો સરકારોમાં ઘૂસી અને દેશને તોડવાનું કામ ચાલુ કરી દે છે. માટે ભાજપ કોંગ્રેસ ચોક્કસ કરીએ, પરંતુ દેશના અસલી દુશ્મનો અને અસલી ગદ્દારોને ઓળખીએ, એમનાથી સજાગ રહીએ. દેશને આનાથી ખતરો છે, રાજકીય પાર્ટીઓથી દેશને કોઈ ખતરો નથી અને ત્યારે જ દેશનો વિકાસ થશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.